જો જો કોઈ ગાડી લીટી ન એ મેં કોને આપણે સંજય ને પછી આમ જો સંજય નું બધું અહીંયા જ છે હો. એ વિપુલ, સંજય નું બધું અહીંયા જ છે એમ. ફટાફટ મેકો હાલો અને લોક મારો હાલો. હાલો ઉતાવળ રાખો અહીંયા.
ઉતાવળ રાખો.
એ શાંતિ નહીં રે, શાંતિ રાખવી હોય તો ઘરે રહેવાય. આ શાંતિ રાખવા થોડા આવ્યા.
બે ભાઈ મોટા ઉપાડે સાત વાગે પાંચ વાગે થઈ જાય.
જાગવાની વાત નથી, આ તમે અત્યારે અડધી કલાક કરો એમ નામ કઈ લેવા દેવા વગરની.
ત્યાં અમે બગાડવા વાળા માણસો નથી.
સમય આમ જોવાનો હોય, આમ કાંઈક સમયની કદર કરો.
એક એક મિનિટની કિંમત ગણવી કરજો ભાઈ.
તો જો સંજય તો ફોટા પાડે અહીંયા છે ને. હાલો આપણે રવિ બે અહીંયા. એ રવિ ને ક્યાં અહીં મેકી દે ને જે મેકોનો હાલ પછી લોક મારી દે.
આ બે ભાઈને જરી કે કાંઈ કોઈની પડી નથી. જો એકલા ફોટોગ્રાફી કરે.
એ એને પોતાની જ છે. પેલા એ વસ્તુ મેકવાની છે.
પેલા ધંધો કરવાનો ને, ધંધી કરતા નથી ને ફોટાની હવાદણી થાય. લે હાલો હાલો ફટાફટ હાલો.
હાલો પેક કરો, હાલો જલ્દી.
હા ભાઈ તું કરને, તારું મેં કઈ ગયું હોય તો.
ઉતાવળ રાખો હાલો. ના ના પૈસા ન્યા શું કરો, હાલો હાલો જલ્દી. હાલો અરુણભાઈ એક બાજુ કહી દો.
હાલો તો ભાઈ ડુંગરો ચડવાનું ચાલુ કરી દીધું છે આપણે ધીમે ધીમે. આપણી ટીમ આવે છે જોવો ભાઈ, ફૂલ મોજમાં. હજી ત્રણસો પગથિયા પૂરા નથી ચાલુ કર્યા, પણ હજી એટલું છે, બધા જોશમાં જ છે ફૂલે ફૂલ. હવે જોઈ છે આગળ કેટલું થાય છે, કેટલું ચડે છે, કેટલું ચડી શકે છે. તો બરાબર હવે જઈએ છીએ ઉપર. ચાલો મળીએ આગળ. જો આ ભાઈને ફૂલ મોજ આવી ગઈ છે જો ભાઈ. હા એમ <laughs> જોઈ લે કેમ પણ છે ને ફૂલ મોજ. જો ઓલા ભાઈ દોડે છે. જો બીજા બધા ચડવા વાળા હારવાર. સાગરભાઈ તો ભાઈ આ પાંચસો પગથિયા પૂરા થયા છે ભાઈ. આ માણસો થાકી જાય કે અહીંયા હવે પોરો ખાવો છે. જો હા એમ ઓલા ભાઈ ને આમે પવન લાગે છે જો.
અહીંયા લાગે છે એમ કે.
અહીંયા આપણે વાટમાં દુકાને આવે છે, પાણી બાણી જે કંઈ લેવું હોય એ અહીંથી લઈ શકીએ. એટલા માટે જો આ દુકાને જોવો જોવો, આ ભાઈને મોજ આવી ગયો ભાઈ, ભાઈ મોજે મોજ. હવે ભાઈ થાકી ગયા છે. તમને જો વાતાવરણ બતાવું, જોવો તમે હમણાં, જોવો જોવો, આ બાજુ જોવો, જો આ બધા વાદળ છે ધુમ્મસ.
કેમ ભાઈ પાછા જાવ છો?
એટલે જવું પડે ભાઈ.
હે
જુઓ તમે હવે આ વ્યૂ જોવો, ઓ ઉપર જો, ઉપરનું વ્યૂ, ઓ આ બધા વાદળો નકરું ધુમ્મસ જ. જોવે લ્યો, આ ત્રણે ભાઈ ઉપર બેસી ગયા છે મારા બેટા, ઉતરવાનું નામ જ નથી લેતા.
આ જાદુ આવ્યા જૂના. એ ભાઈ પાછળ તો જોવો. હુઈ હુઈ. હા હો હા.
જવું પણ હા,
ઓલરેડી અંબાજી પહોંચી ગયા છીએ અને
એ મોઢું સાવવાનું બંધ કરે, એના મોઢામાં પેલા કઢાવો ને તો બોલે ને.
ભૂખ લાગી, ભૂખ.
ખાવા તો દે અલા, કેટલી ભૂખ લાગી,
આ બધા થકવાડી દીધા. આ ઝપટ કરી દો ઓલગ માવલા.
ફાટી હાથમાં આવી ગઈ છે.
આ બધી ભૂખ આવી, ભૂખ. આ બધી ભૂખ છે. આ જો હાલે ઓલા હોટલ નથી કોઈ રવા દે.
આ બધા હે ને મોઢા પર ન દેખાય, ફાટી ફાટીને પકડ કરી મોઢા પર ન દેખાય. આ વાય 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 કરો ને કરો બોલે. જો જો તો આમાં કોની કોની નથી પડતી. આ ભાઈ નું જો છે દાગા પડી જાય ને, જો જો
બાકી નકરી મજા.
એકલી મોં જો ભાઈ. અલા બિસ્કિટ પડ્યું તો લાવો એક હતું.
હાલો ભાઈ, સિત્તેર વાળા ડોડા આવી ગયા છે, બરાબર. હવે મીઠું મરચું ઓલામાં છે, એમાં લગાડ્યું નથી.
હા કે છે, હા કે છે.
હા
ખાઈને પેલા પૂછી ગયા.
જો ભાઈ,
હું બોલજો, હું છું
મરચું કા કરી દીધું
અહીંયા દોર્યો વિપલા, અહીંયા અહીંયા
આ રહ્યો આ ભલે હું એમાંથી કાઢો કાઢો એને કાઢો.
પચીસ રૂપિયાનો હો એ. આઈડી ઈ પચીસ નું વટકું.
આ પચીસ નો ટુકડો છે.
આમાં નાખી દો, આમાં આમાં નાખો, આમાં નાખો.
એ આ પકડજો, ઉડી જાય નકર. એટલે એ હું બધું ઉતરો. એ તમે બધા લઈ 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 કહીજો. એ તમે લોકો લઈ લો, પછી કહીજો.
આ બધા જોવો, પણ કોઈ દે ડોડા જોયા ન હોય ને એમ કરે. ડોડા હારા ખાય તેમ તેમ જોવા, આમ કેમ ખાય એમ જોવાય લે, જોવાય લે કેમ ખાય. અને
એકને ચાર ગયા.
એક દોઢના મેં ચાર કર્યા તો થાય. હમ.
જો આ ભાઈ ઓલા રેડ બુલ લીધા છે, એક ભાઈ કોકો કોલા, એ ઓલી કચરાની પેટી પડી ને એમાંથી લીધા છે. અહીંયા બસો રૂપિયા ભાવ છે. એટલે છે ને ખાલી કે આપણે દેખાડવા પૂરતા હોય, ફોટો પાડવા પાડી લેવી એમ. અલા મારા બેટા લુખા, એ કે મોંઘું પડે એમ, ત્રણસો રૂપિયા અહીંયા કે છે. આબુ આબુ મંદિર લીધું કે પછી આ ઓલી કચરા પેટીમાં લી.